આપણી વાડીનું જીરું છે, જોઈ લ્યો. જીરું એટલે જીરામાં કાંઈ ઘટે નહીં. અને દવાના પાંચ રાઉન્ડ કરેલા છે અને હજી સુધી ક્યાંય કારિયાની હુકારાની કંઈ અસર છે નહીં.
હમ હમ બરાબર.
અને થાળી લેવાની, એક થાળી આમ ઘા કરવાની, પારી માથે બેસી જવાનું જમવા.
હમ
તમારે થાળી નીચે શાક દીધું હોય તો શાક ઢોરાઈને એવું જીરું ઊભું છે.
બરાબર.
દસથી બાર મણી ઉતારો આવશે.
કેટલા વર્ષથી વાવો છો જીરું?
આ જીરું આમાં ત્રણ વર્ષ થયા, આના જ પડામાં ત્રણ વર્ષ થયા અને ત્રીજા વર્ષે પણ જીરું આ જોઈ લ્યો.
બરાબર.
હજી દવાના પાંચ રાઉન્ડ કરેલા છે, બે રાઉન્ડ કંઈ કુણપના નહીં કરેલા છે અને બીજા રાઉન્ડ પાવડર મારેલો છે એમ પિસ્તાલીસ, એક વખત એન્ટ્રોકોલ મારેલો છે.
હમ હમ બરાબર
બાકી આમાં કાંઈ જ જાતની કંઈ નથી. ચાર પાણીનું જીરું છે.
બરાબર.
છેલ્લું પાણી આપણે એમ થાય કે ચાર પાણી પાયા છે, ત્રીજું પાણી છેલ્લે મૂક્યું ત્યાં દાંડલીએ સડ્યું હતું અને મીઠું પાણી પાયેલું છે.
કેટલા પાણી પાયા છે ટોટલ? હમ કયા મહિનામાં વાવ્યું છે? બરાબર. કયા મહિનામાં વાવેતર છે?
આનું વાવેતર ખાઈ ખાસ નવ મહિના નવમા મહિનામાં વાવેતર છે, નવમા મહિનાની વીસ આજુબાજુ.
બરાબર.
હમ
એટલે પાંચ મહિના જેવું થયું એમ?
હા, પાંચ મહિના થયા.
બરાબર. કેટલા મહિનાનો?
હવે આ રહ્યું મારી ગણતરી પ્રમાણે દોઢ મહિનો, દોઢ મહિનામાં જીરું હવે લે એવું થઈ જાય.
બરાબર. કેટલો ઉતારાની ગણતરી છે?
દસ મણ, દસ મણ કાઢવાનું છે, એનાથી નીચું નહીં.
દસ મણ? એનાથી નીચે નહીં એમ? બરાબર. સરસ.
જીરું એટલે જીરું.
બરાબર.
તમે આમ દાણા જોઈ લ્યો તોય ખબર પડશે. જોઈ લ્યો, દાણા રાખો, દાણા જુઓ, ફાલ જુઓ.
બસ જોરદાર.
અને જીરું ચાર નંબર છે, ચાર નંબર, ચાર નંબરનો એટલો વાલ છે.
બરાબર.
હજી તોય નવું નવો ફાલની તો હજી આવે જ છે, નવો ફાલ આવે જ છે, હજી કોઈ જ જાતની અસર નથી.
હાઈટ પણ એટલી કરી ગયું છે. અસલી સોના એમ?
હવ જીરું એટલે જીરું, એમાં કાંઈ ન ઘટે. કાર્યની અસર નથી. ઓણ બધા કાર્ય, આ બધા કાર્ય કાર્ય કરે છે, આ બધું જોઈ લ્યો.
આ બધું તમારું છે કે આ બધું જીરું તમારું છે?
આ બધું આપણું,
બરાબર. આ એરંડારી એ તમારા છે?
આ એરંડા આપણા.
બરાબર. સરસ સરસ.
દસ મણ કાઢવાનું છે.
નીકળશે.
ગામ ધુમાડા બંધ ઓણ.